એ આમ કાલ તે કે છુટાછેડા દઈ દેવા છે નામ. શનિવારે તો બહુ સ્પેશિયલ દિવસ છે, તમને બધાને ખબર. હાલે કે કે હું છૂટાછેડા દઈ દઉં ને આમ ને તેમ ને એવું બધું. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં જ છો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વહેલા વહેલા જાગી ગયા હતા. અને આજે લગભગ મને એમ છે બે દિવસથી સૂર્યદાદા ઉગ્યા નથી. આજે સૂર્યદાદાના કઈ કિરણો કાંઈ અમારે ઘર બાજુ કાંઈ પડ્યા નથી, કારણ કે વાદળછાયું વાતાવરણ છે. પ્લસ પાછું રાતે થોડા ઘણા છાંટા પણ આવી ગયા હતા, મારા મમ્મી એમ કહેતા હતા. અને અત્યારે તો ટપક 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 ચાલુ છે વરસાદ અને અને એવું વાદળછાયું વાતાવરણ છે. કદાચ કાલની જેમ આજે તે મેઘરાજા આગમન થઈ જાય તો વધારે સારું. અને અત્યારે શિરામણને તૈયાર થઈ ગઈ છે.
આલે ગાયને રોટલો દે.
હું કહેશ
ગાયને રોટલી.
ગાય રોટલી દઈ આવું. ગાય છે ને અમારા વાટે જ ઊભી હોય, ક્યારે રોટલી દેવા આવે એમ. વળી પાછી આપણે રોટલી દઈ દઈએ ને પછી જાય નહીં, માણ માણ કે કે જા બાપા જા. એ ભગવાન જો હાલે ભાઈ જાઓ હવે. એ તો રોટલી ખાય છે. અને હવે અમે તો પણ શિરામણ કરી લેવી, કારણ કે મારા મમ્મી અત્યારમાં મસ્ત મસ્ત શાક ને ભાખરી ને દૂધ ને એવું બધું શિરામણમાં કર્યું છે, એટલા માટે કાવા
હા,
જો શિરામણ તૈયાર થઈ ગયું છે.
શાક કર્યું આવ્યું આજ.
સેવ ટમેટાનું, વાહ, સેવ ટમેટાનું શાક દહીં ના ના તો કાંઈ વાંધો નહીં, શિરામણ મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે.
હમ. દહીં ખાવું તાર?
તો પછી પાછા મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે દુકાને આપણે વહી આવ્યા હતા અને દુકાને રાબેતા મુજબ કામ ચાલુ હતું. અને અત્યારે વરસાદી વાતાવરણ હતું, પણ આજ કાંઈ વરસાદ આવ્યો નથી. અને જેના ગામમાં હોય ને યાર ધક્કો મારો થોડો, અમારે વરસાદની જરૂર છે. કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે. અને અત્યારે નાસ્તો કરવાના બેસી ગયા છે, કારણ કે પાંચ વાગી ગયા છે અને ભુવાજી આવ્યા હતા ને મેં કીધું હાલો નાસ્તો કરી લેવી. નાસ્તામાં તો જો આવું વાટકા ને એવું બધું બબલા ને એવું છે. અને ભુવાજી મારા વ્લોગ જોવે છે. આમ કરતો નતો જોયો આજનો વ્લોગ.
બાકી હજી તો કામે છે ને.
હમ ગઢડા પડી ગયા. હું કે સર
કામ ઉપર હતો ને એટલે નતો જોયો.
કામ ઉપર હતો, આજ વેલા રજા પડી ગઈ કા તારે? અને અમારે મનીષ બનાવે છે પેન્ટ. કા મનીષ પેન્ટ આવડી ગયા?
આપણે જો.
એટલે તો કાંઈ વાંધો નહીં, નાસ્તો કરી લઈએ. અને તમારે બધાને નાસ્તો કરવો હોય તો હાલો. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો અત્યારે આપણે આ દુકાનેથી વહી આવ્યા છીએ ઘરે, કારણ કે ઘરે મારા મમ્મી આવી ગયા હતા વાડીએથી ને, એટલે વાડીએથી આવી ગયા એટલે અત્યારે બનાવવા માંડ્યા છે વાળુની તૈયારી. વાળુની તૈયારી કરવા માંડ્યા છે. અને આજે થઈ ગયો છે મંગળવાર, મંગળવાર થઈ ગયો છે. કાલે બુધવાર, બુધવાર પછી ગુરુવાર, શુક્રવાર, શનિવાર. શનિવારે તો બહુ સ્પેશિયલ દિવસ છે, તમને બધાને ખબર જ છે, કમેન્ટમાં કહી દેજો હું સ્પેશિયલ દિવસ છે એમ. તો કાંઈ વાંધો નહીં, મારા મમ્મી આપણે બનાવે છે. અત્યારે વાળુની સમય થઈ ગયો છે એટલે તો અત્યારે તમે બે જ છે, એટલે રોટલી કરો છો કે ભાખરી કરો છો કે ખબર ન પડી બા?
ભાખરી.
ભાખરી છે.
હમ. ત્રણ ભાખરી કર્યું, દોઢ દોઢ તારી, દોઢ મારી.
ત્રણ ભાખરી કરો, દોઢ મારે ને દોઢ તમારી.
હમ.
શાક?
શાક દહીંની તપેલી ભરી છે.
તીખારી.
હમ.
તીખારી કરો ને એમાં ઓલું મરચું ને એવું બધું વઘાર એક વાટકા નોખું કરશો ને, એમાં થોડીક ઓલી નાખજો, કોથમીર છે?
હા, કોથમરી નથી, કોથમરી સુકાઈ ગઈ
કોથમરી નથી તમારા ઘરે? છે કોથમરી? કોથમરી છે તમારા ઘરે? નથી? લ્યો,
અત્યારે.
હવે મને શું ખબર ના કરવાનું ગામ નથી
હે,
જોઈતી આવું.
લે
કોથમરી.
જરીક જ લાવજે તો.
એને કીધું એટલે હાલો મળીને ઘરે લેવા. કેવલની કાકીનો ફોન હતો બા, કાંઈ નહીં, હારા હમાસર એવું બધું પૂછતી હતી, કેદી રાજકોટ જવાનું ને કેદી સુરત જવાનું બધું પૂછતી હતી.
હમ. કે તારે આવશે
કોને? એને એને તો આવું જ હોય ને.
સુરત આવું છે?
હમ મારે જવું જ કીધું ને, પણ ટાઈમ જ નથી રહેતો. રોજ સાંજે વિચારું કે કાલ જઈશ, રોજ સાંજે વિચારું કાલ જઈશ.
કાલ તો આવડું આ કામ છે, નકર તો કાલ જા.
હા, એટલે જ તે આજે તે મારો વિચાર આવ્યો, પણ કાલ મેં પાછો મંત્રી પાછો આવે નહીં, પાછો બુધવારે મંત્રી આવે, કારણ કે અમારે મારા પપ્પાના કૂપનમાંથી નામ કમી કરાવવાનું છે, એનું બધી પ્રોસેસ કરવાની છે, એટલે બુધવારે અને સોમવારે બે દિવસ જ અમારા ગામમાં મંત્રી આવે છે, એટલે એ પ્રોસેસ બધી બાકી છે જે, એટલે એ પ્રોસેસ હાટું થઈને તો કાલે નહીં જવાય એવું લાગશે તો પછી આગળ દેખા જાયગા.
હા, એટલે કહું કાલ શુક્રવારે શું લેવા?
તો કાંઈ વાંધો નહીં, એ તો મસ્ત જો રોટલી. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છે અને વહેલા વહેલા જાગી ગયા હતા. અને આજે તો થોડુંક તડકો લાગે છે, થોડુંક આમ વાતાવરણ ખુલ્લું હોય એવું લાગે છે. અને ગરમી ત્યાં જ અત્યારે થોડીક સવારના વારો છે એટલે ઓછી ગરમી થાય છે, એટલે કે આમ કે અત્યારમાં તો થોડોક ટાઢા પોર જેવું હોય એટલે થોડીક ગરમી ઓછી ને એવું બધું થાય છે. પછી જોઈએ છે જેમ જેમ તડકો ને એવું બધું પડે એમ પછી ગરમી કે બફારો કેમ થાય છે, કારણ કે ઓલું વાદળા ને એવું હોય ને તોય બફારો થતો હોય, પણ અત્યારે તો કાંઈ વાદળા છે ને, અને આજે તો મસ્ત વાતાવરણ ખુલી ગયું ને એવું લાગે છે, તમને બધાને દેખાતું હશે. અને અત્યારે જો કે વરસાદની જરૂર છે જ તે, પણ આવે નહીં તો આપણા હાથની વાત તો કાંઈ છે નહીં, એટલા માટે તો હવે તો મારા મમ્મી ગયા છે વાડીએ અને હું તે દુકાન રાબેતા મુજબ ખોલી નાખું. અને આપણે કેવલની કંઈક થોડોક પ્રંક કર્યો હતો ને, પાછું થંબનેલ એવું મેં બનાવ્યું હતું ને એટલે એને થોડુંક ખોટું લાગી ગયું છે. <laughs> કારણ કે હતો એ હતી તો એ જ તે જે મારી જૂની જીએફનો મેં વીડિયો બનાવ્યો હતો, એ રીતનો બ્લોગ બનાવ્યો હતો, પણ થંબનેલ રીતનું બનાવ્યું હતું ને તેને થોડુંક ખોટું લાગી ગયું. એ આમ કાલ તેને કીધું છૂટાછેડા દઈ દેવા છે, નામ છે ને તેમ છે ને, આમ આણું ગઈ છે તો આવું જ નથી ને એવું બધું કહેતી હતી. કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે, કાંઈ વાંધો નહીં. રાબેતા મુજબ દુકાન ખોલી નાખી, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તો અત્યારે હું અહીં આવ્યો છું દુકાનમાં અને દુકાનમાં તો થોડુંક રમણ ભમણ પડ્યું છે, કારણ કે સાફ સફાઈ કરીને એટલે બધું એમ જ પડ્યું હોય. કાલનું બધું સીવાનું બધું હોય ને અધૂરું હોય ને પછી એમને મેકી દીધેલું હોય ને એવું બધું હોય, એટલા માટે દુકાને તો સાફ કરી વાળું. અને તમને અહીંનો વ્યૂ બતાવી દો જરીક. જો અત્યારમાં કેવો તડકો કાઢ્યો છે, ઉનાળા જેવો તડકો કાઢ્યો છે. અને આજ તો સુરત દાદા જો હામું નથી જોવાતું ને એટલા ઉગ્યા છે, કારણ કે સુરત દાદા એટલા બધા ઉગ્યા છે ને એટલે હું થોડાક નજીક વહી આવું એટલે મેં કીધું તો કાંઈ વાંધો નહીં. અત્યારે દુકાને આવી ગયો છું તો દુકાને રાબેતા મુજબ કામ ચાલુ કરી દઉં છું. અને કેવલે કાંઈક રેહાણી હતી એને મેં મનાવી લીધી છે, નકર મને ખોટું ખોટું કરી કે એને મને મારી હારે પ્રંક કર્યો કે કે હું છૂટાછેડા દઈ દઉં ને આમ ને તેમ ને એવું બધું મને કહેતી હતી. કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે અને આવી રીતે જ તમને હસાવતા રહેશું અને તમારી સાથે અમે મનોરંજન કર્યા કરશું. તો જેમ બને એમ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.